Arvind Mali ઓફિશિયલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં સર્વાંગી શિક્ષણ અંતર્ગત શ્રીમદ ભગવદ્ ગીતાના મૂલ્યો અને સિદ્ધાંતો ભાગ એક પુસ્તક ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ દ્વારા અમલમાં મૂકવામાં આવેલ છે. સૌપ્રથમ શ્રીમદ ભગવદ્ ગીતાના મૂલ્યો અને સિદ્ધાંતો વિશેનો અભ્યાસક્રમ આ પાઠ્યપુસ્તકમાં આપવામાં આવેલ છે. પ્રતિજ્ઞાપત્ર છે સંસ્કૃતમાં. ત્યારબાદ સૌપ્રથમ આપણે એક શ્લોકનું ઉચ્ચારણ કરીશું, સૌ સાથે ગાઈશું. શ્રીમદ ભગવદ્ ગીતાના મૂલ્યો અને સિદ્ધાંતોનું પ્રકરણ એક, ભગવદ્ ગીતાના પ્રથમ અધ્યાયનો પ્રથમ શ્લોક ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રથી શરૂ થાય છે. તો તમે સૌ મિત્રોને જણાવું છું કે શ્રીમદ ભગવદ્ ગીતાના પ્રથમ અધ્યાયનું નામ શું છે એ તમે કોમેન્ટ બોક્સમાં જણાવશો. સૌપ્રથમ આપણે એક શ્લોકનું ગાન કરીશું. ઓમ અસતો મા સદગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યોર્મા અમૃતમ ગમય, ઓમ શાંતિ શાંતિ શાંતિ. આ શ્લોક બૃહદારણ્યક ઉપનિષદમાંથી લેવામાં આવેલ છે. આ શ્લોકનો અર્થ થાય છે અસત્ય તરફથી સત્ય તરફ લઈ જા, અંધકાર તરફથી પ્રકાશ તરફ લઈ જા, મૃત્યુ તરફથી અમૃત તરફ લઈ જા. ભગવાનને વિનંતી કરવામાં આવેલ છે. ત્યારબાદ બીજા શ્લોકનું આપણે ગાન કરીશું. ઓમ સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયઃ, સર્વે ભદ્રાણી પશ્યન્તુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. પ્રથમ પ્રકરણ આપણે જોઈશું ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે. આ પ્રકરણ આપણને ભગવદ્ ગીતાનો પ્રાથમિક પરિચય કરાવે છે. શ્રીમદ ભગવદ્ ગીતા એક મહાભારતનો ભાગ છે અને મહાભારતના સર્જકનું નામ વેદવ્યાસજી હતું. આ મહાભારતમાં કૌરવો અને પાંડવો વચ્ચે યુદ્ધની પરિસ્થિતિનું નિર્માણ કયા કારણે થયું હતું તે અંગે જણાવવામાં આવેલ છે. કુરુક્ષેત્રના મેદાનમાં સ્વજનોને જોઈને અર્જુન યુદ્ધ અંગે મોહગ્રસ્ત થયો છે. તેથી શ્રી કૃષ્ણએ તેને સ્વધર્મ સમજાવ્યો છે. તે અંગેની વાત આ એકમમાં, આ પ્રકરણમાં વણી લેવામાં આવી છે. શ્રીમદ ભગવદ્ ગીતાના પ્રથમ અધ્યાયનો પ્રથમ શ્લોકના શબ્દો છે ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે. તો આપણે પ્રથમ અધ્યાયનો પ્રથમ શ્લોકનું ગાન કરીશું. ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવઃ મામકાઃ પાંડવા ચૈવ કિમ કુર્વતઃ સંજય. ધૃતરાષ્ટ્ર સંજયને પૂછે છે, હે સંજય, યુદ્ધ ભૂમિમાં કુરુક્ષેત્રમાં એકઠા થયેલા યુદ્ધ કરવાની ઈચ્છાવાળા મારા અને પાંડુ પાંડુના પુત્રોએ શું કર્યું? અહીંયા આપણે મહર્ષિ વેદવ્યાસ વિશે પણ થોડી માહિતી મેળવીએ. મહર્ષિ વેદવ્યાસ આજથી પાંચ એક હજાર વર્ષ પહેલા થઈ ગયા. એમનું મૂળ નામ કૃષ્ણ દ્વૈપાયન હતું. તેમણે વેદોનો વિસ્તાર કર્યો, તેથી તેથી તેમનું નામ શું? વેદવ્યાસ પડ્યું. મહર્ષિ વેદવ્યાસની આ સ્તુતિ વધુ પ્રચલિત છે. નમોસ્તુ તે વ્યાસ વિશાલ બુદ્ધે ફુલ્લારવિંદ આયતપત્ર નેત્ર યેન ત્વયા ભારત તૈલપૂર્ણઃ પ્રજ્વલિતો જ્ઞાનમય પ્રદીપઃ. મહર્ષિ વેદવ્યાસની વેદવ્યાસની આ સ્તુતિ ખૂબ જ પ્રચલિત છે. વેદવ્યાસજીએ કરેલું સર્જન વિશાળ છે. વળી આ સર્જન સમાજને નીતિ માર્ગ તરફ દોરનારું પણ છે. મહર્ષિ વેદવ્યાસે બ્રહ્મસૂત્ર, અઢાર પુરાણ અને મહાભારતની રચના કરી છે. મહાભારત માટે કહેવાયું છે કે અન્ન ભારતે તન્ન ભારતે. મહર્ષિ વેદવ્યાસજીએ શિવ પુરાણ, ગરુડ પુરાણ, બ્રહ્મસૂત્રમ, પદ્મપુરાણમ, વિષ્ણુ પુરાણમ, મહાભારત રચના કરી છે. મહાભારતના અઢાર પર્વ અને એક લાખ શ્લોક છે. બાળમિત્રો, મહાભારતમાં અઢાર પર્વ અને એક લાખ શ્લોક છે. તેના લહિયા એટલે લખનાર ગણપતિજી છે. મહાભારતના ભીષ્મ પર્વમાંના અઢાર અધ્યાય અને તેના સાતસો શ્લોકો એ જ આપણી ભગવદ્ ગીતા. ભગવદ્ ગીતા કયા પર્વમાંથી લેવામાં આવી છે? તો મહાભારતના અઢાર પર્વ પૈકીના ભીષ્મ પર્વમાંથી.
અહીંયા આપણે વાત કરીએ હસ્તિનાપુરના રાજા શાંતનુ. તેમના અવસાન પછી તેમના પુત્ર વિચિત્રવીર્યને ગાદી મળી. વિચિત્રવીર્યને ત્રણ પુત્રો ધૃતરાષ્ટ્ર, પાંડુ અને વિદુર. વિચિત્રવીર્યના અવસાન પછી પાંડુને રાજગાદી મળી હતી, પણ દુર્ભાગ્યે યુવાવસ્થામાં જ પાંડુ રાજાનું મૃત્યુ થયું. તે સમયે તેમના પાંચ પુત્રો યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, સહદેવ અને નકુલ હતા. તેથી પાંડવો મોટા થાય ત્યાં સુધી રાજ્ય, આ બધા પાંચ પુત્રો હતા એ ખૂબ નાના હતા, એટલે પાંડવો મોટા થાય ત્યાં સુધી રાજ્ય સંભાળવાની જવાબદારી ધૃતરાષ્ટ્રના શિરે આવી. ધૃતરાષ્ટ્રના દુર્યોધન, દુશાસન વગેરે મળીને સો પુત્રો કૌરવો કહેવાતા. અહીંયા આખી પેઢીનામું આપ્યું છે કે સૌપ્રથમ શાંતનુ, એમના ત્રણ પુત્રો ભીષ્મ, વિચિત્રવીર્ય અને ચિત્રાંગદ. ચિત્રાંગદ વિચિત્રવીર્યના ત્રણ પુત્રો ધૃતરાષ્ટ્ર, પાંડુ અને વિદુર. પાંડુના પાંચ પાંડવો અને ધૃતરાષ્ટ્રના સો કૌરવો. વખત જતાં કૌરવો એમ માનવા લાગ્યા કે રાજ્ય પર અમારો જ અધિકાર છે. પરિણામે નાની વયથી જ પાંડવો અને કૌરવો વચ્ચે વૈમનસ્ય ઊભું થયું. પાંડવોના કીર્તિ અને કૌશલ્યથી દુર્યોધન ઈર્ષ્યાના અગ્નિમાં બળવા લાગ્યો. એમાંય ભીમસેન સાથે તો એને જરાય ન બનતું. એકવાર એણે ભીમને ખોરાકમાં વિષ એટલે કે ઝેર આપીને મારી નાખવાનો પ્રયાસ પણ કરેલો. સદભાગે ભીમસેન બચી ગયા હતા. એ જ રીતે દુર્યોધન પોતાના મામા શકુનીની મદદ લઈને પાંડવોને લાક્ષાગૃહમાં જીવતા બાળી નાખ મૂકવાનું કાવતરું પણ રચ્યું હતું. જો કે વિદુરની સમય સૂચકતાથી પાંડવો બચી ગયા. પછી પાંડવો ગુપ્ત વેશે વેશમાં દેશા દેશ દેશાવર ફરતા રહ્યા. આ સમય દરમિયાન પાંચાલ દેશની રાજકુમારી દ્રૌપદીને પરણ્યા પાંચ પાંડવો અને હતા એથી પણ વધારે શક્તિશાળી બનીને હસ્તિનાપુર પાછા ફર્યા. યુધિષ્ઠિરે રાજ્ય પરનો પોતાનો અધિકાર માંગ્યો.
ભવિષ્યમાં પરિસ્થિતિ વધારે ન વણસે એમ વિચારીને સૌના દાદા એવા ભીષ્મ પિતામહે મધ્યસ્થી કરી કરીને કૌરવો અને પાંડવો વચ્ચે અડધું અડધું રાજ્ય વેચી આપ્યું. અડધું રાજ્ય પાંડવોનું અને અડધું રાજ્ય કૌરવોનું, એવું ભીષ્મ પિતામહે નક્કી કર્યું. પરંતુ કૌરવોમાં સૌથી મોટો દુર્યોધન આ વાતનો સ્વીકાર કરતો ન હતો. તેણે મામા શકુની સાથે મળીને પાંડવોને છળથી બાર વર્ષ વનવાસમાં મોકલ્યા. વનવાસ પૂર્ણ કર્યા કરીને આવ્યા પછી પાંડવોએ રાજ્ય પરનો પોતાનો અધિકાર માંગ્યો તો દુર્યોધને કહી દીધું કે હું પાંડવોને સોયની અણી જેટલી જમીન પણ આપીશ નહીં. શ્રી કૃષ્ણ, ભીષ્મ, વિદુર આદિ સુજ્ઞ લોકોએ પણ કૌરવોને સમજાવવા પ્રયત્ન કર્યો, પણ તે ન માન્યા, તે ન જ માન્યા. પરિણામે યુદ્ધ આવીને ઊભું રહ્યું. મહર્ષિ એટલે કે મહામુનિ વેદવ્યાસે પણ યુદ્ધ ટાળવા પ્રયત્ન કર્યો. તેઓ રાજા ધૃતરાષ્ટ્રને મળ્યા, યુદ્ધ યુદ્ધથી વિનાશ થાય છે એમ સમજાવ્યું, પરંતુ ધૃતરાષ્ટ્ર પુત્ર મોહ ત્યજી ન શક્યા. મહામુનિ વેદવ્યાસે ધૃતરાષ્ટ્રના સારથી સંજયને દિવ્ય દ્રષ્ટિ આપી, જેનાથી તે હસ્તિનાપુરમાં રહીને કુરુક્ષેત્રનું યુદ્ધ નિહાળી શકે અને ધૃતરાષ્ટ્રને યુદ્ધની માહિતી આપી શકે. યુદ્ધ સમયે ધૃતરાષ્ટ્રે સંજયને પૂછ્યું, યુદ્ધ સમયે ધૃતરાષ્ટ્રે પોતાના સારથી સંજયને પૂછ્યું, ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવઃ મામકાઃ પાંડવા ચૈવ કિમ કુર્વતઃ સંજય. એટલે કે હે અર્જુન સંજય, ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં એકઠા થયેલા યુદ્ધની યુદ્ધ કરવાની ઈચ્છાવાળા મારા તેમજ પાંડુના પુત્રોએ શું કર્યું એ મને જણાવ, તારી દિવ્ય દ્રષ્ટિનો ઉપયોગ કરીને. સંજયને દિવ્ય દ્રષ્ટિ કોણે આપી હતી? તમે બધા જ આ પ્રશ્નનો ઉત્તર કોમેન્ટ બોક્સમાં લખજો. આગળ વાત કરીએ, સંજયે દિવ્ય દ્રષ્ટિથી જોઈને કહ્યું, મહારાજ, કુરુક્ષેત્રમાં કૌરવો અને પાંડવોની સેનાઓ સામ સામે આવીને ઊભી છે. અર્જુનના મિત્ર અને માર્ગદર્શક એવા વાસુદેવ શ્રી કૃષ્ણ તેના રથના સારથી બન્યા. અર્જુનનો રથ બંને સેના વચ્ચે આવીને ઊભો રહ્યો.
ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે અર્જુન, અહીંયા એકત્રિત થયેલા આ બધા કુરુઓને જો. અર્જુન શ્રી કૃષ્ણને કહે છે, રાજ્યના લોભ માટે મારાથી આ સ્વજનોની હત્યા કેવી રીતે થાય? ત્યારે સામે યુદ્ધમાં સામે કોણ કોણ હતું? સામે પોતાના દાદા ભીષ્મ, ગુરુ દ્રોણ, પિતરાઈ ભાઈઓ, તેમના પુત્રોને જોઈને અર્જુનની આંખો ભરાઈ આવી. તે મનથી ખૂબ ભાંગી પડ્યો. અર્જુનના હાથમાંથી તેનું ગાંડીવ ધનુષ્ય સરી પડ્યું. અર્જુને પોતાના હથિયાર હેઠા મૂકી દીધા. તેને શરીરે પરસેવો વળવા લાગ્યો, તેનું મોં સુકાવા લાગ્યું. તેને શસ્ત્રો હેઠા મૂકી દીધા અને કહ્યું, ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે કેશવ, મારા સ્વજનોને હણીને મારે રાજ્ય નથી જોઈતું, હું નહીં લડ્યું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પણ અર્જુનને સમજાવે છે. વધુમાં અર્જુન એ પણ કહે છે, ન કાક્ષે વિજયમ કૃષ્ણ ન ચ રાજ્ય સુખાની ચ કિમ નો રાજ્યેન ગોવિંદ કિમ ભોગેન જીવી જીવી તેન વા. એટલે કે હે કૃષ્ણ, હું ન તો વિજય ઈચ્છું છું, ન તો રાજ્ય કે સુખ પણ નહીં. હે ગોવિંદ, અમારે આવા રાજ્યનું શું પ્રયોજન અથવા આવા ભોગોનું અને જીવનથી પણ અમને શું લાભ? એવું અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને યુદ્ધ ભૂમિ પર કહી રહ્યો છે. શ્રી કૃષ્ણ મનથી ભાંગી પડેલા અર્જુન સામે જોઈ રહ્યા છે અને તેમને અર્જુનને, એટલે કે શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને બોધ આપતા કહ્યું છે કે અર્જુન, તારો ધર્મ ન્યાય અને સત્ય માટે લડવાનો છે. કૌરવો અધર્મી અને અન્યાયી છે. જો તું યુદ્ધમાંથી પલાયન કરીશ અથવા તો યુદ્ધ નહીં કરે તો તારી અપકીર્તિ થશે, સમાજ તારો ઉપહાસ કરશે, તારી મજાક ઉડાવશે. માટે તારે પોતાના ધર્મ સમજીને, તારે પોતાનો ધર્મ સમજીને આ યુદ્ધ કરવું જોઈએ, એવું ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે. અહીંયા આપ જોઈ શકો છો, શ્રી કૃષ્ણએ અર્જુનના બધા જ પ્રશ્નોનું સમાધાન કર્યું. અર્જુનના બધા જ સંશયો શમી ગયા. શ્રી કૃષ્ણ દ્વારા અર્જુનને જે બોધ આપવામાં આવ્યો તે બોધ એટલે કે કુલ અધ્યાય અધ્યાયના અધ્યાયના સાતસો શ્લોકમાં સમાયેલો છે, એ આપણી શ્રીમદ ભગવદ્ ગીતા.
શ્રીમદ ભગવદ્ ગીતા માટે કહેવાયું છે કે સર્વોપનિષદો ગાવો દુગ્ધા ગોપાલ નંદનઃ પાર્થો વત્સઃ સુધીર ભોક્તા દુગ્ધમ ગીતામૃતમ મહતઃ. અર્થાત સર્વે ઉપનિષદ ગાયો છે, ગોપાલ નંદન શ્રી કૃષ્ણ તેના દોહનારા છે, અર્જુન વાછરડો છે, ગીતામૃત રૂપી શ્રેષ્ઠ દૂધ છે અને બુદ્ધિશાળી મનુષ્યો તેના ભોગતા એટલે કે પીનારા છે. ત્યારબાદ ગીતા સુગીતા કર્તવ્યા કિમન્યે શાસ્ત્ર વિસ્તરે યા સ્વયં પદ્મનાભસ્ય મુખ પદ્માર્દિની શુતા. અર્થાત જે સ્વયં પદ્મનાભ વિષ્ણુના મુખ કમળમાંથી નીકળી નીકળી છે એ ગીતાના મૂલ્યોમાં મૂલ્યોને જીવનમાં સ્થાન આપવું જોઈએ. અન્ય શાસ્ત્રોમાં જે જ્ઞાનનો વિસ્તાર છે તેનો બધો જ સાર અહીં શ્રીમદ ભગવદ્ ગીતામાંથી મળી રહે છે. શ્લોક જોઈએ આપણે એનો વિસ્તારથી, એના શબ્દાર્થ પણ જોઈએ. ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવ મામકાહ પાંડવાહ ચૈવ કૈવ જય ચૈવ કિમ કુર્વત સંજય. અર્થાત એનો ભાવાનું જોઈએ. હે સંજય, ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં એકઠા થયેલા યુદ્ધ કરવાની ઈચ્છાવાળા મારા અને પાંડુના પુત્રોએ શું કર્યું? એના શબ્દાર્થ જોઈએ. સંજય એટલે કે હે સંજય, ધર્મક્ષેત્ર એટલે કે ધર્મભૂમિમાં, કુરુક્ષેત્ર એટલે કુરુક્ષેત્રમાં, ભોગેર જીવિત જીર્વિતેન વા. અર્થાત હે કૃષ્ણ, હું વિજય ઈચ્છતો નથી, રાજ્ય અને સુખ પણ ઈચ્છતો નથી. કેમ કે ગોવિંદ, અમને સગા વગરના રાજ્ય વડે શું સુખ મળવાનું છે? અથવા ભોગો વડે કે જીવન વડે પણ શું સુખ મળશે? શબ્દાર્થ જોઈએ. કૃષ્ણ, હે કૃષ્ણ, વિજયમ વિજયને, ન કાક્ષે ઈચ્છતો નથી, રાજ્યમ રાજ્ય, ચ અને સુખાની સુખોને, ન કાંક્ષે ઈચ્છતો નથી, ગોવિંદ ગોવિંદ, ન એટલે અમને, રાજ્યને એટલે રાજ્ય વડે, કિમ એટલે શું, વા એટલે અથવા, ભોગઈ એટલે ભોગો વડે, જીવી તેન એટલે જીવન વડે, કિમ એટલે શું. આ આખા પ્રકરણનો અભ્યાસ કર્યા બાદ આપણે એક પ્રવૃત્તિ કરવાની છે. તમારે મને એ જણાવવાનું છે કે તમને ગભરાટ ક્યારે થાય છે એની તમારા મિત્રો સાથે ચર્ચા કરવાની છે. તમે કઈ પરિસ્થિતિમાં હોવ છો ત્યારે તમને ગભરાટ થાય છે? તમે મૂંઝવણની પરિસ્થિતિમાં કોની સલાહ મેળવો છો? તમારા મિત્રોને જણાવો. કૌરવો પાંડવોના બાળપણના પ્રસંગો મેળવીને વાંચો. તમારી લાઇબ્રેરીમાં જાઓ, ત્યાં કૌરવો અને પાંડવોના પ્રસંગો, બાળપણના પ્રસંગો વિશે અનેક બુકો હશે, તે મેળવી અને વાંચો. અને પછી તમારે જણાવવાનું છે તમને જે સૌથી વધુ ગમ્યો હોય એ પ્રસંગનું આપણે નાટક વર્ગમાં ભજવવાનું છે.
શ્રીમદ ભગવદ્ ગીતાના પ્રથમ અધ્યાયનું નામ મેં આપને પૂછ્યું હતું, તો એનો જવાબ અહીંયા આપણે ઉપલબ્ધ છે, જાણીશું. પ્રથમ અધ્યાયનું નામ છે અર્જુન વિષાદ યોગ. એટલે કે અર્જુનને વિષાદ થયો છે કે આ યુદ્ધ કરવું કે ન કરવું, એ અંગે આખો અધ્યાય છે, એટલે આ નામ પડ્યું છે અર્જુન વિષાદ યોગ. શ્રીમદ ભગવદ્ ગીતાનું પુસ્તક આપની લાઇબ્રેરી એટલે કે પુસ્તકાલયમાંથી મેળવો. તેના બે થી છ સુધીના અધ્યાયના નામ શોધીને તમારા મિત્રોને જણાવો. ત્યારબાદ પ્રશ્ન પાંચમો છે, પ્રવૃત્તિ પાંચમી છે, ઇન્ટરનેટના માધ્યમથી શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોકનું સંગીતમય જ્ઞાન શોધી તેનું શ્રવણ કરો. આપણા ઘરના વડીલો હોય એમની પાસેથી મહાભારતની કથા સાંભળો. ચલો મિત્રો, ફરી મળીશું નવા વિડીયો સાથે બીજા પ્રકરણમાં. અંતિમ દીક્ષામાં આપણે નવું કંઈ જાણીશું. ફરી આપણે એ શ્લોકનું જ્ઞાન કરી છૂટા પડીશું. પ્રથમ શ્લોક છે ભગવદ્ ગીતાના પ્રથમ અધ્યાયનો. ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવઃ મામકાઃ પાંડવા ચૈવ કિમ કુર્વત સંજય. જય શ્રી કૃષ્ણ આપ સૌ.